જે સાથે સમાચારમાં આગળ વાત કરીએ તો બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થયેલા અત્યાચાર બાબતે એક રાષ્ટ્ર દ્વારા ભુજ કચ્છ મધ્યે કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
गर्व से कहो गर्व से कहो गर्व से कहो ભારત માતા કી ભારત માતા કી
हम हिंदू हैं। हम हिंदू हैं। हम हिंदू हैं। જય। જય।
કપિલ દિલીપભાઈ કેસવાણી ભુજથી આવી છે. આજે અમે કોઈ એક સંગઠન કે સંસ્થા નહીં પણ ભુજ અને ભારતના જાગૃત યુવાઓ તરીકે અમે આવ્યા છીએ, કારણ કે આજે ભારત આજે આપણે જે નકશામાં ભણાવવામાં આવી રહ્યો છે એ નથી. કદાચ તમે અંગ્રેજોના સમયની કોઈ પિક્ચરમાં કે ગૂગલ ઉપર એક નકશો સર્ચ કરશો ભારતનું, તો એની અંદર આજે જે જે દેશો જે હું નામ લઈશ એ બધા એક સમય ભારતની અંદર જ હતા. Afghanistan, Iran, Iraq, Bangladesh, Sri Lanka, Thailand, Vietnam, Nepal, આના સિવાય પણ બીજા ઘણા બધા દેશો છે જે ભારતની અંદર હતા. અખંડ ભારત હતું. આજે છેલ્લા 1000-1200 વર્ષની અંદર ધીમે ધીમે દેશના ટુકડા થતા ગયા, આક્રાંતાઓ આવ્યા, એમણે આક્રમણ કર્યું, કોઈ ધર્મના નામે, કોઈ સત્તાના નામે આપણા દેશના કાલાંતરમાં થોડા થોડા સમયે દેશના ટુકડા થતા ગયા. હવે એ જે થઈ ગયું ત્યારે આપણે નહોતા, પણ આજે વર્તમાનની પરિસ્થિતિ જે છે બાંગ્લાદેશની અંદર, એ આજથી 100 વર્ષ પણ નહીં, આજે 78 વર્ષ પહેલાં ભારત પાકિસ્તાનના ભાગલા થયા ત્યારે પશ્ચિમી પાકિસ્તાન બન્યું. તો એની અંદર આજે કેટલાય બધા હિન્દુ ઉપર કેટલા અત્યાચારો થાય છે. તો ભારત સરકારને એક અહીંથી નમ્ર નિવેદન છે. અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર એ જ વિષય ઉપર આપ્યું છે કે સીએએ જે કાનૂન બન્યો છે એને લાગુ કરવામાં આવે અને જે પણ પ્રતાડિત હિન્દુઓ છે, લઘુમતીમાં જે બાંગ્લાદેશની અંદર છે, માત્ર હિન્દુ નહીં, લઘુમતીમાં બધા જ આવી ગયા સમજો, ત્યાં જે શીખ છે, જૈન છે, બૌદ્ધ છે, એ બધાને ભારતની અંદર શરણાગતિ આપવામાં આવે. અને બીજો અને મુખ્ય એક વિષય છે કે બાંગ્લાદેશનો જે મુદ્દો છે એને વિશ્વની એક કોર્ટ છે, જે ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસ, એની અંદર લઈ જવામાં આવે અને ત્યાં એનું નિરાકરણ આવે, કાયમી એનો ઉકેલ કરવામાં આવે. કારણ કે વારંવાર આ પ્રકારના કૃત્યોથી ત્યાં રહેલો હિન્દુ સમાજ માનસિક રીતે તૂટી રહ્યો છે, ત્યાં આર્થિક રીતે તૂટી રહ્યો છે અને બહેન સ્ત્રી ઉપર એટલા અત્યાચારો થાય છે જે અસહનીય છે. અને એક માનવતાની રૂહે આ વિષય ઉપર ઇન્ટરનેશનલ કોર્ટની અંદર લઈ જવો જોઈએ. આ પ્રકારની અમારી એક અરજી છે કલેક્ટર સાહેબની. આ મુદ્દો આપણા ભારતના દેશના જે મુખ્ય વડાઓ છે, જે આજે આ વિશ્વની અંદર આપણે એક ઊંચું નેતૃત્વ કરી રહ્યા છીએ, તો શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી જે આપણા ગુજરાતના જ છે અને અમારો એમને પૂરો સાથ સહકાર અને સપોર્ટ છે અને આટલા વર્ષોથી આપી રહ્યા છે, તો એમની એક વિનંતી છે, એક આ પ્રકારનું જે થઈ રહ્યું છે બાંગ્લાદેશની અંદર, અને ખાલી બાંગ્લાદેશ તો હજી આપણને દેખાય છે, પણ આની ઉપર જો એક્શન લેવામાં નહીં આવે અને ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસમાં નહીં લઈ જવામાં આવે તો આજથી 20 વર્ષ પહેલાં બાંગ્લાદેશની અંદર જેવી શાંતિ હતી એવી આજના વિયેતનામમાં, આજના થાઈલેન્ડમાં, આજના શ્રીલંકામાં છે, પણ આજે 20 વર્ષ પછી આ જ હાલત આ બધા દેશોની અંદર પણ થવાની છે. ભારત માતા કી જય, જય હિન્દ.